टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
રાજ્યમાં વધુ એક વિકાસના કામમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. ગીર સોમનાથના વેરાવળમાં જેટીના કામમાં ભ્રષ્ટાચાર થયો. વેરાવળ બંદર પર વિકાસના નામે વ્યાપક ભ્રષ્ટાચાર થયો. બંદર પર ટેટ્રાપોલ મૂકવાના કામમાં ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો. ટેટ્રાપોલ દરિયામાં મૂક્યા પહેલા જ ફાટી રહ્યાના આરોપ લાગ્યા છે. જેટીના કામમાં નબળી ગુણવત્તાનું મટીરીયલ નો ઉપયોગ કર્યાનો આક્ષેપ થયો છે. માછીમારોએ કામમાં ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. અગાઉ ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પણ અધિકારીને ખખડાવ્યા હતા, છતાં નબળી ગુણવત્તાવાળા મટીરીયલથી જ કામ શરૂ થયું હોવાનો આરોપ લાગ્યો છે. માછીમારોએ તટસ્થ તપાસ કરવા સીએમ અને મત્સ્ય વિભાગને રજૂઆત કરી.
और मैंने क्या है कि ये टेंडर का ऑनलाइन देखा और उसका क्या है कि कॉपी भी निकाला, उसको पूरा रीड किया। मैंने क्या है कि रीड किया, पढ़ा इसमें क्या कैसा है। फिर मैं यहाँ पे आके मैंने चेक भी किया कि जिस हिसाब से ये टेंडर में लिखा है वैसा ही काम हो रहा है कि नहीं हो रहा, क्योंकि मैंने देखा था कि जो अपना ये क्या बोलते हैं मांग रोड का जेटी का काम हुआ और जैसे ही क्या है कि वहाँ पे थोड़ा सा हल्का सा पवन और ये आया और वो क्या है कि पूरा वहाँ भराव जो किया था वो पूरा बैठ गया, पुल खराब हो गया। और ये जो अपना इधर सुतरापाड़ा पे जो काम हो रहा है वहाँ के जो टेटा पुल देखे वो भी क्या है कि ऐसे हुए हैं कि उसमें वही कि जो ये यूज किया है ये क्या टूटने लगे हुए हैं, ये क्या खराब हो रहा है, तो ये इनके क्या लाइफ होगी, कितना ये चलेगा और ये क्या वो कर पाएंगे।
જે કામો થાય છે, જે સરકાર પૈસા આપે છે અને કામ માટે આપે છે, બંદરના ડેવલપમેન્ટમાં આપે છે, તેની અંદરમાં અત્યારે નબળું કામ થાય છે એવી અમને ફૂલ અમે ગેરંટી આપીએ છીએ કે બહુ નબળું કામ થાય છે અને નબળી ક્વોલિટી વાપરે છે. તો સરકારશ્રીને અમે માછીમારો વતી એમ વિનંતી કરીએ છીએ કે આના ઉપર ધ્યાન આપે અને એકદમ મજબૂત થાય આ બંદર. અને આજે જે ખર્ચ માટે જે સરકાર ખર્ચ કરે છે તેનો બી સારો સાર્થક રીતે પૈસો વપરાય.
દેખાય છે કે જે રીતના હમણાં મીડિયામાં પણ આવેલું છે, આની પહેલા ધારાસભ્ય છે એણે પણ જનતા રેડ કરેલી હતી, ત્યારે પણ જે ગુણવત્તા વગરનો જે માલ સામાન જે મળેલો હતો, જે કપચી જે છે એની જે સાઇઝ છે એ નિયમ મુજબ નહોતી, જે રેતીની જગ્યાએ જે સિમેન્ટનો ભૂકો જે વપરાયેલો જે સિમેન્ટનો જે ધાબો હોય એને ક્રશ કરીને એનો ભૂકો વાપરતા હતા. એના પછી થોડાક સમયમાં જે અત્યારે ટેટ્રાપોડ જે સુકાવો મૂકેલા છે, જે દરિયામાં મૂક્યા પણ નથી, એમાં તિરાડ પડી ગયેલી છે. એટલે ગુણવત્તા વગરનું જ કામ ચાલી રહ્યું છે. આમાં સરકારે 300 કરોડ જેટલા રૂપિયા છે એ આમાં રોકી દીધેલા છે.
મટીરિયલ એકદમથી ગુણવત્તા નથી ભર્યું નથી રહેતું અને ખાસ કરીને ટેટ્રાપોડ જે બની રહ્યા છે, આપને ખ્યાલ હશે કે બાજુના બંદરમાં સુત્રાપાડામાં જે પરિસ્થિતિ છે એવી જ પરિસ્થિતિ વેરાવળ બંદર ખાતે છે અને માત્ર ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. અને ખાસ કરીને ઘણી વખત તપાસોના આદેશ માત્ર ખાણા પૂરતી પૂરતા જ થઈ રહ્યા છે. એટલે મારા માન્ય gujarat સરકાર અને ફિશરીઝ વિભાગને એક નિવેદન છે કે આપ દ્વારા જે પણ જે વિકાસના કાર્યો જે જેટીના નામ ઉપર થઈ રહ્યા છે એ માત્ર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આની વિગતવાર સંપૂર્ણ રીતે ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવે.
આમાં એવું તો ઘણું લાગી રહ્યું છે ગેરનીતિનું કામ, જેમ કે ભરતીનું કામ છે, લોખંડ બાંધવાનું કામ છે, પછી આ ટેટાપોલ બને છે, બ્લોક બને છે, જેમાં ઘણો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે.
વેરાવળ જેટીની અંદર ગેરરીતિ થઈ રહી છે ત્યારે news capital team ground zero પર પહોંચી હશે. ખાસ કરીને જે દ્રશ્ય બતાવું છું તે વેરાવળ ખાતે જેટીનું જે કામ ચાલી રહ્યું છે તેના છે. ખાસ કરીને ન્યૂઝ કેપિટલ ગ્રાઉન્ડ ઝીરો પર ઉપર રિપોર્ટ કરવા પહોંચી, જે જેટીના કામની અંદર જે ટ્રેક્ટરપોર્ટ બનાવવામાં આવી રહ્યા છે તેને કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જોતા જે નિયમ મુજબ વોટર વાપરતાનું હોય તેવા વપરાતું ન હોય આ દ્રશ્યની અંદર કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જોવા મળી છે. થોડા દિવસ અગાઉ જ વેરાવળના ધારાસભ્યો દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી, ત્યારે પણ જે કટર સાઇડ છે તેની ઉપર જે નિયમ મુજબનું કામ થયું હોય તેવી વિપરીત દિશામાં કામગીરી થઈ હતી. આ બાબતે અધિકારીઓ પણ તેમ બાનમાં લીધા હતા અને ત્યારબાદ આજે ન્યૂઝ કેપિટલ સામે અધિકારીઓ આવતા અટકાઈ રહ્યા હતા. ન્યૂઝ કેપિટલ દ્વારા ઝીરો ઉપર તપાસ કરવામાં આવતા ત્યારે ક્યાંક ને ક્યાંક કટર સાઈડ વાળા ઉપર વોટર વાપરવામાં આવે છે, તે વોટરમાં પણ ખારું વાપરવામાં આવતું હોય તેવું ક્યાંક ને ક્યાંક પ્રાસ્થિક થઈ રહ્યું છે. જે બાબતે અધિકારીઓ પૂછતા અધિકારીઓ દ્વારા મૌન ધારણ કરી અને કર્યો ત્યારે અધિકારીઓ પોતાની ઓફિસમાં ચાલ્યા ગયા હતા અને કેમેરાની સામે આવ્યા ન હતા. Arvind Sodha, news capital, Gir Somnath.